ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈ સતત પાંચમી વખત બજેટ રજૂ કર્યું છે. નાણામંત્રીએ સતત પાંચમી વખત બજેટ રજૂ કરીને એક નવો વિક્રમ સ્થાપિત કર્યો છે. નાણામંત્રી કનુ દેસાઈએ કહ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ વિકસિત ગુજરાત બે હજાર સુડતાળીસના સંકલ્પને સાકાર કરવા અમારી સરકાર કટિબદ્ધ છે. ગુજરાતની સ્થાપનાના પંચોતેર વર્ષ સન બે હજાર પાંત્રીસમાં પૂર્ણ થઈ રહ્યા છે. આ અમૃતકાળના સોનેરી અવસરે વિકસિત ગુજરાત બે હજાર સુડતાળીસની વિકાસ યાત્રાને વેગ આપવા ગુજરાત બે હજાર પચીસના રોડમેપ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. આ બજેટ જોવા માટે સુરત નાનપુરા ખાતે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના જાણીતા ઉદ્યોગપતિઓ, સીએ, વેપારીઓ સહિતના લોકો હાજર હતા.
Vijay Mewala, Immediate Past President, Southern Gujarat Chamber of Commerce and Industries. આજે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું છે, તેમ એક ટેક્સટાઇલ વેપારી તરીકે હું જોઉં તો ટેક્સટાઇલમાં એમણે ટેક્સટાઇલ પોલિસી અંતર્ગત સત્તાવનસો પંચાવન કરોડની જે જાહેરાત કરી છે, તો એમાં ટફ હોય કે આ ટફની ઇન્ટરેસ્ટ સબસિડી હોય, એ લોકોની પછીથી જાહેરાત, પણ ટેક્સટાઇલને પ્રોત્સાહન આપવા માટે એમણે એક આ સારી જોગવાઈ કરી છે. તદુપરાંત જે પચીસ જીઆઈડીસીનું આ લોકો સ્માર્ટ જીઆઈડીસી બનાવે, તેથી તે ટેક્સટાઇલના ઉદ્યોગને પ્રોત્સાહન મળશે અને એકસો ને વીસ મિની જીઆઈડીસીનું આધુનિકરણ માટે ઓલ ઓવર જોવા જઈએ તો ધંધાના અને ઉદ્યોગોને પ્રોત્સાહન માટે ઘણી સારી જોગવાઈઓ કરવામાં આવી છે. અને તેની સામે જે સોળ હજાર સ્ટાર્ટઅપ અત્યારે ગુજરાતમાં ચાલી રહ્યા છે અને એ સ્ટાર્ટઅપને વધુ પ્રોત્સાહન માટે જે બીજા નવા ચાર હબ વડોદરા, સુરત, મહેસાણા અને રાજકોટમાં સ્થાપવામાં જઈ રહ્યા છે, તો એ માટે પણ એક આ સારી જોગવાઈ કરવામાં આવી છે. બીજું, ખેતીલક્ષી જો બજેટ ગણવા જઈએ આપણે તો એગ્રીકલ્ચરમાં લોકલ ફોર વોકલ ફોર લોકલને અંતર્ગત જે ગામડાના ખેડૂતોને એ લોકો બહાર લાવીને માલ વેચવા માટે જે પ્રોત્સાહન આપવાના છે કે જેથી કરીને આપણું ખેતી ઉત્પાદક વસ્તુ જે માર્કેટમાં વેચાઈ શકે, અને એની સાથે સાથે પ્રાકૃતિક ખેતીને જે પ્રોત્સાહન આપવાની એ લોકોએ જે વાત કરી છે બજેટમાં, તે બી ઘણી આવકારદાયક વાત ગણી શકાય. માટે આમ જોવા જઈએ તો ખેતીલક્ષી અને ઉદ્યોગલક્ષી બજેટ છે, એટલે આ ઉદ્યોગોને પણ આમાં રાહત છે અને ખેતીલક્ષી બજેટો પણ છે, એજ્યુકેશનલક્ષી બજેટો પણ છે. જે આઈટીઆઈ આઈઆઈટીમાં ભણતી છોકરીઓ માટે પણ એ લોકોએ જે જોગવાઈ મૂકી છે એ બી ઘણી સારી જોગવાઈઓ છે. માટે ઓલ ઓવર બજેટ જોવા જઈએ તો ઘણું સારું છે અને આવકારદાયક બજેટ છે. આભાર.
હું સીએ મિતિશ મોદી અને હાલમાં the Southern Gujarat Chamber of Commerce ઇન્ડસ્ટ્રીમાં ઓનરરી ટ્રેઝરર તરીકે સેવા આપું છું. હમણાં આપણા રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જે બજેટ રજૂ કર્યું એ જોતાં લાગે છે કે આ બજેટ કેન્દ્ર સરકારે હમણાં ભૂ- નજીકના ભૂતકાળમાં પહેલી ફેબ્રુઆરી જે કેન્દ્રીય અંદાજપત્ર રજૂ કર્યું, એમાં જે આયોજન કર્યું છે એ આયોજનની સાથે તાલબદ્ધતા મેળવવા માટે વિકાસની ગતિએ લઈ જનાર બજેટ છે અને તેથી ખૂબ જ આવકારદાયક અને આશાસ્પદ છે. ખાસ કરીને જ્યારે એમણે કહ્યું કે ગુજરાતની વસ્તીમાં છત્રીસ ટકા કરતાંય વધુ વસ્તી યુવાઓની છે, એમણે યુવાઓના વિકાસ માટે, એમની સ્કિલ ડેવલપ કરવા માટે પણ એમણે આ બજેટમાં ધ્યાન રાખ્યું છે. જ્યારે અત્યારે સરકાર એઆઈ તરફ પોતાનું ધ્યાન દોરી રહી છે અને ગઈકાલે જે દિલ્હીમાં આપણે એઆઈ ઇમ્પેક્ટ સમિટ થઈ છે અને અત્યારે કૃષિ ક્ષેત્ર પર એઆઈનો કઈ રીતે ઉપયોગ કરી શકાય અને કઈ રીતે આપણે આગળ વધી શકીએ, આ બજેટમાં એમણે કૃષિ ક્ષેત્ર માટે છ સેન્ટર ફોર એક્સેલન્સ સ્થાપવાની પણ વાત કરી છે. એમણે જિલ્લાઓમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની જો લાભ વાત કરું તો બારડોલી ટાઉનને સિટી લાઇટ એરિયા તરીકે ડેવલપ કરવા માટેની બી જાહેરાત કરી છે. એટલે આ સૂચવે છે કે આપણું ગુજરાત રાજ્ય મોડેલ સ્ટેટ છે, તે મોડેલ સ્ટેટના સ્ટેટના એ સ્તર પર આપણને આ બજેટ ભવિષ્ય માટે ટકાવી રાખશે. હું માનું છું કે આ બજેટ ફક્ત બે હજાર છવ્વીસ સત્તાવીસ નથી, પરંતુ આ લાંબા ગાળાનું પાંચ વર્ષનું આયોજન છે અને પરિણામે આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું સ્વપ્ન એક વિકાસ દેશ, થર્ડ ઇકોનોમી તરીકે આપણે વિકાસેલ વિકાસ પામેલ દેશ તરીકે સ્થાન મેળવી શકીશું. એમાં ગુજરાતનો ફાળો મહત્તમ હશે. એટલે આપણે આ બજેટને ખાસ આવકારીએ છીએ. બીજું એક ઉમેરી શકું કે જે કેન્દ્ર સરકારે એના બજેટમાં જે સિટી ઇકોનોમિક રિજિયન તરીકે ફાળવણી કરી, જેમાં પાંચ હજાર કરોડ પાંચ વર્ષ માટે એક સીઈઆર માટે, આપણા નાણામંત્રીશ્રી અહીંયા ઇકોનોમિક માસ્ટર પ્લાનની જાહેરાત કરી છે. તો હું માનું છું કે આ અર્બનાઇઝેશનનો વિકાસ કરશે, એટલે શહેરીઓનો વિકાસ થશે. પહેલાં જે મેટ્રો સિટીનો ખ્યાલ હતો એમાંથી હવે સરકાર નવા વિચાર સમક્ષ એટલે કે ઇકોનોમિક રિજિયન તરફ જઈ રહી છે અને એ માટે બે હજાર કરોડની બે હજાર છવ્વીસ સત્તાવીસને ફાળવણી કરી છે. તો અહીંયા અર્બનાઇઝેશન થશે અને સુરત અને સાઉથ ગુજરાતની જો વાત કરું તો ટેક્સટાઇલ ક્ષેત્રને અને શિક્ષણ ક્ષેત્રને, આરોગ્ય ક્ષેત્રને ખૂબ જ મોટો ફાયદો થનાર છે, હું જોઈ શકું છું, કારણ કે આ બજેટમાં ફક્ત શિક્ષણ નહીં પરંતુ તાલીમ, સ્કિલ ડેવલપમેન્ટને પણ એમને પ્રાધાન્ય આપ્યું છે.
અ, નમસ્કાર, હું નિખિલ મદ્રાસી, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry, Surat. નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ પાંચમી વખત વિધાનસભાની અંદર પોતાનું બજેટ પ્રસ્તુત કર્યું. ચેમ્બર ઓફ કોમર્સ તરીકે આ એક અ, ગુજરાતના આર્થિક વિકાસને પ્રગતિ આપનારું બજેટ બની રહેશે એવું તેમની જોગવાઈ પરથી લાગી રહ્યું છે. ખાસ કરીને સ્ટાર્ટઅપના સંદર્ભની અંદર સુરત, વડોદરા અને જામનગરની અંદર આઈ હબના માધ્યમ દ્વારા સ્ટાર્ટઅપની પ્રવૃત્તિઓના રિજિયોનલ સેન્ટર ખોલીને નવા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવાની વાત કરવામાં આવી છે, તે આવકારદાયક બાબત છે. જો પચીસ જીઆઈડીસીને સ્માર્ટ બનાવવા માટેના પ્રયત્નો કરવામાં આવશે, જીઆઈડીસી એટલે જે જૂના જમાનાની અંદરની વ્યાખ્યા બદલાઈને આ રીતના જો તેને સ્માર્ટ બનાવવામાં આવે તો ઔદ્યોગિક માળખાગત રીતિ તરીકે હું માનું છું કે તેને કારણે ઉદ્યોગને બહુ મોટો વેગ મળશે અને એકસો વીસ મિની જીઆઈડીસીઓનું નવીનીકરણની યોજના પણ મૂકવામાં આવી છે. ગુજરાતના ઔદ્યોગિક વિકાસને માટે આ જોગવાઈઓ ખૂબ જ આશાસ્પદ નીવડશે.
એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ, કારણ કે આપણે સમગ્ર ભારત દેશની અંદર એક્સપોર્ટ વધારવાનો પ્રયત્ન કરીએ છીએ, ગુજરાતમાં આ પ્રકારની કાઉન્સિલ નથી, રાષ્ટ્રીય કક્ષાએ છે, એટલે એક નવો વેગ ગુજરાત એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલની સ્થાપનાને કારણે પ્રાપ્ત થશે તેમ પણ અત્યારે લાગી રહ્યું છે. રિન્યુએબલ એનર્જીનો મહત્તમ ઉપયોગ કરીને કાર્બન ઉત્સર્જનમાં ઘટાડો, જેથી પર્યાવરણના ક્ષેત્રની અંદર ક્રાંતિ આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. સેમિકન્ડક્ટર હબ આપણે ગુજરાત જ્યારે બનવા જઈ રહ્યું હોય ત્યારે સાણંદ અને ધોલેરા ખાતે છસો ને દસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. હું માનું છું કે આ ક્ષેત્રની અંદર એક હરણફાળ કૂદકો આ જોગવાઈ દ્વારા આપણે મારી શકીશું. કોમનવેલ્થ અને ઓલિમ્પિક રેડી સિટી, આ બહુ મહત્વનો શબ્દ તેમણે વાપર્યો છે અને આંતરરાષ્ટ્રીય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સ્થાપના સાથે બારસો ઇઠ્ઠોતેર કરોડની જોગવાઈ કરીને એક નવો કીર્તિમાન સ્થાપવાનો પ્રયત્ન કર્યો છે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમદાવાદનું હોય કે ગમે તે હોય, ઇન શોર્ટ એ જોગવાઈઓ દ્વારા જે ખર્ચ કરવામાં આવશે તેને કારણે કોઈક બીજી વ્યક્તિના ગજવામાં પૈસા જશે. અલ્ટિમેટલી પૈસા ફરવાને કારણે અર્થતંત્રની અંદર વેગ મળે તે સિદ્ધાંત વધુ એક વખત પ્રસ્થાપિત થવા જઈ રહ્યો છે. સૌથી અગત્યની વાત આ બજેટની, બે હજાર છવ્વીસને ગુજરાત પ્રવાસન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. બાવીસ કરોડ પ્રવાસી અત્યાર સુધી જ્યારે ગુજરાતનો પ્રવાસ કરી ચૂક્યા હોય ત્યારે ગુજરાત વેડિંગ ડેસ્ટિનેશન તરીકે ઉભરી આવે તેવા પ્રયાસો અને એક હજાર ટુરિસ્ટ ગાઈડ, કારણ કે ટુરિસ્ટ જાય પણ એ સ્થળ ઉપર જો ગાઈડ ન હોય તો એ કઈ રીતે ચાલી શકે, એટલે આ એક વ્યવસ્થાનો ભાગ બનાવવાની જે કોશિશ કરવામાં આવી છે આ બજેટમાં તેને પણ અમે આવકારીએ છીએ. હું માનું છું કે આમ એક સમતોલ, ખેડૂતલક્ષી, ગરીબ અને મધ્યમ વર્ગલક્ષી, અન્નદાતા માટેનું અગિયાર હજાર કરોડનું કૃષિ રાહત પેકેજ પણ જાહેર કરવું, આ બધી જ વાતો એ વિકાસને પ્રેરિત બનશે રાજ્યના એમ હું માની રહ્યો છું. આભાર.